નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે માંડવી ખાતે વહીવટી તંત્ર દ્વારા આયોજન કરાયું હતું. માંડવીના ધોબની નાકે બિરસા મુંડાની પ્રતિમાનું પણ અનાવરણ કરાયું હતું. સાથે જ નિવૃત્ત ભારતીય સેનાના જવાનોનું પણ સન્માન કરાયું હતું. દર વર્ષે નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે, જેના ભાગરૂપે આજે સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. માંડવીના રિવરફ્રન્ટ ખાતે આદિવાસી દિન નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં રાજ્ય સરકારના રાજ્ય મંત્રી કુંવરજીની અધ્યક્ષતામાં આયોજન કરાયું હતું. માંડવીના ધોબની નાકે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ પણ કરાયું હતું. રાજ્યભરના આદિવાસીઓને સાંકડી વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માંડવી ધોબની નાકે પ્રતિમા અનાવરણ બાદ ત્યાંથી માંડવી નગરમાં આદિવાસી રેલીનું પણ આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા અને આદિવાસી પરંપરાગત વસ્ત્રો પરિધાન અને ગીત સંગીત સાથે રેલી યોજી હતી અને જેનું માંડવી રિવરફ્રન્ટ ખાતે સમાપન કરાયું હતું. માંડવી રિવરફ્રન્ટ ખાતે વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આદિવાસીઓને જંગલ જમીનની સનદનું પણ વિતરણ કરાયું હતું, જેમાં છસો બાણું જેટલી સનદનું વિતરણ કરાયું હતું. તેમજ આદિવાસીઓને રોજગારી માટેના જરૂરી સાધન સહાયની કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કેટલા જ માજી સૈનિકો પણ ઉપસ્થિત હોય તેઓનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. Report Ramesh Khambhati, S P P Bharat news.